પોષી પૂનમ એટલે જગતજનની મા જગદંબાના પ્રાગટ્ય દિન. પાદરા અંબાજી પરિવાર દ્વારા વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. ભવ્ય શોભાયાત્રામાં માઈ ભક્તો મોટી સંખ્યામાં જોડાયા હતા. પોષી પૂનમ એટલે જગતજનની મા જગદંબાનો પ્રાગટ્ય દિન દેશભરમાં હર્ષોલ્લાસ અને ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવે છે, ત્યારે પાદરાના અંબાજી મંદિર પરિવાર દ્વારા વર્ષોથી માતાજી પ્રાગટ્યની હર્ષોલ્લાસ સાથે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું ભવ્ય આયોજન કરે છે. અંબાજી પરિવાર દ્વારા વહેલી સવારે પ્રભાત ફેરી તથા મંદિર પરિષદમાં ચંડીપાઠનું આયોજન કરાયું હતું. બપોરે માતાજીની ભવ્ય શોભાયાત્રા બળિયાદેવ મંદિર પાસે પટેલ કમલેશભાઈ નટવરભાઈના નિવાસસ્થાનેથી નીકળી હતી, જેમાં માતાજીના રથ સાથે પાદરા નગરમાં શોભાયાત્રા નીકળી હતી. શોભાયાત્રામાં વડોદરા ઇસ્કોન મંદિરના ભક્તો અને મંડળ પણ જોડાયું હતું. વાજતે ગાજતે નીકળેલી શોભાયાત્રા પાદરા નગરના મુખ્ય માર્ગો અને વિસ્તારોમાં ફરી અંબાજી મંદિર ખાતે સંપન્ન થઈ હતી. સાંજે માઈ ભક્તો માટે પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. પાદરામાં નીકળેલી મા જગદંબાની શોભાયાત્રામાં માઈ ભક્તો અને અગ્રણીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા.
પાછળ ઊભા છે કે ત્યાંથી થોડા પાછળ જશો. તો.